નમસ્કાર, Webdunia Gujaratiના ધર્મ ચેનલમાં આપણું સ્વાગત છે. મિત્રો, આજે અમે આપને બતાવી રહ્યા છે ચાર ધામમાંથી એક ધામ કેદારનાથ મંદિરની રોચક કથા. હિન્દુ ધર્મમાં હિમાલયના ખોળામાં વસેલા કેદારનાથ ધામને બાર જ્યોતિર્લિંગમાંથી એક માનવામાં આવે છે. હિન્દુ પુરાણમાં વર્ષના લગભગ છ મહિના બરફથી ઢંકાયેલું રહેનારું આ પવિત્ર ધામને ભગવાન શિવનું નિવાસસ્થાન બતાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે અહીં ભગવાન શિવે સાક્ષાત દર્શન આપ્યા હતા. ત્યારબાદ પાંડવોએ અહીં આ ધામને સ્થાપિત કર્યું. એવું જાણીએ કેદારનાથ સાથે જોડાયેલો આ રોચક કથા વિશે. ધાર્મિક ગ્રંથોમાં વર્ણિત કથા મુજબ મહાભારત યુદ્ધમાં વિજય થયા પછી પાંડવોમાં સૌથી મોટા યુધિષ્ઠિરનો હસ્તિનાપુરના રાજા તરીકે રાજ્યાભિષેક કરવામાં આવ્યો. ત્યારબાદ યુધિષ્ઠિરે લગભગ ચાર દાયકા સુધી હસ્તિનાપુર પર શાસન કર્યું. આ સમય દરમિયાન એક દિવસ પાંચે પાંડવો ભગવાન શ્રી કૃષ્ણ સાથે બેસીને મહાભારત યુદ્ધની સમીક્ષા કરી રહ્યા હતા. સમીક્ષામાં પાંડવોએ શ્રી કૃષ્ણને કહ્યું, હે નારાયણ, બ્રહ્મ હત્યાની સાથે પોતાના ભાઈઓનો વધ કરવો એ અમારા બધા ભાઈઓ પર કલંક છે. આ કલંક કેવી રીતે દૂર કરવો? પછી શ્રી કૃષ્ણે પાંડવોને કહ્યું, એ વાત સાચી છે કે તમે યુદ્ધ જીતી ગયા હોવા છતાં તમારા ગુરુ અને સ્વજનોને મારીને પાપના ભાગીદાર બન્યા છો. આ પાપોમાંથી મુક્તિ મેળવવી અશક્ય છે, પરંતુ ફક્ત મહાદેવ જ તમને આ પાપોથી મુક્ત કરી શકે છે. તેથી મહાદેવના શરણમાં જાઓ. ત્યારબાદ શ્રી કૃષ્ણ દ્વારકા પાછા ફર્યા. ત્યારબાદ પાંડવોને પોતાના પાપોથી મુક્તિ મેળવવાની ચિંતા સતત સતાવા લાગી અને મનમાં વિચારતા રહ્યા કે ક્યારે રાજ્ય છોડીને ભગવાન શિવની શરણ લેવી. આ દરમિયાન એક દિવસ પાંડવોને ખબર પડી કે વાસુદેવ પોતાના દેહ ત્યજી દીધો છે અને પોતાના પરમધામ પહોંચી ગયા છે. આ સાંભળીને પાંડવોને પણ પૃથ્વી પર રહેવાનું યોગ્ય નથી લાગી રહ્યું હતું. ગુરુ, દાદા અને મિત્ર બધા યુદ્ધભૂમિમાં પાછળ છૂટી ગયા હતા. માતા, મોટા ભાઈ, પિતા અને કાકા વિદુર પણ જંગલમાં ચાલ્યા ગયા હતા.
હંમેશા મદદગાર રહેતા કૃષ્ણ પણ હવે ત્યાં નહોતા. આવી સ્થિતિમાં પાંડવોએ પરીક્ષિતને રાજ્ય સોંપી દીધું અને દ્રૌપદી સાથે હસ્તિનાપુર છોડીને ભગવાન શિવની શોધમાં નીકળી ગયા. હસ્તિનાપુરથી નીકળ્યા પછી પાંચેય ભાઈ અને દ્રૌપદી ભગવાન શિવના દર્શન માટે સૌથી પહેલા પાંડવ કાશી પહોંચ્યા, પરંતુ ત્યાં શિવ મળ્યા નહીં. ત્યારબાદ તેઓએ ઘણી જગ્યાએ ભગવાન શિવને શોધવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેઓ જ્યાં પણ જતા ભગવાન શિવ ત્યાંથી જતા રહેતા. આ ક્રમમાં એક દિવસ પાંચ પાંડવો અને દ્રૌપદી ભગવાન શિવને શોધતા શોધતા હિમાલય પહોંચ્યા. અહીં પણ જ્યારે ભગવાન શિવે આ લોકોને જોયા ત્યારે તેઓ છુપાઈ ગયા, પરંતુ અહીં યુધિષ્ઠિરે ભગવાન શિવને છુપાતા જોઈ લીધા. પછી યુધિષ્ઠિરે ભગવાન શિવને કહ્યું કે હે ભગવાન, તમે ગમે તેટલા છુપાઈ જાઓ, અમે તમારા દર્શન કર્યા વિના અહીંથી નહીં જઈએ. અને મને પણ ખબર છે કે અમે પાપ કર્યું છે, તેથી તમે છુપાઈ રહ્યા છો. યુધિષ્ઠિરે આ કહ્યા પછી પાંચ પાંડવો આગળ વધવા લાગ્યા. એ જ સમયે એક બળદ તેમના પર ત્રાટક્યો. આ જોઈને ભીમ તેની સાથે લડવા માંડ્યો. આ દરમિયાન બળદે પોતાનું માથું જમીનમાં છુપાવી દીધું. ત્યારબાદ ભીમે તેની પૂંછડી પકડી અને તેને ખેંચવાનું શરૂ કર્યું. બળદનું ધડ માથાથી અલગ થઈ ગયું અને તે બળદનું ધડ શિવલિંગમાં ફેરવાઈ ગયું અને થોડા સમય પછી ભગવાન શિવ શિવલિંગમાંથી પ્રકટ થયા. શિવે પાંડવોનો પાપ માફ કરી દીધો. બીજી કથા અનુસાર પાંડવોથી બચવા માટે શિવે બળદનું રૂપ ધારણ કર્યું અને જમીનમાં પૂર્ણ સમાઈ ગયા. જે સ્થાન પર તેમની કુબડ એટલે કે પીઠનો ભાગ દેખાવા લાગ્યો એ કેદારનાથ ધામ બની ગયું. શિયાળામાં જ્યારે કેદારનાથ ધામ બંધ થઈ જાય છે ત્યારે ભગવાન શિવની પૂજા ઉખી ઉખી મઠના ઓમકારેશ્વર મંદિરમાં કરવામાં આવે છે. આજે પણ આ ઘટના પ્રમાણે કેદારનાથનું શિવલિંગ બળદની કુબડના રૂપમાં રહેલું છે. ભગવાન શિવને પોતાની સામે સાક્ષાત જોઈને પાંડવોએ તેમણે પ્રણામ કર્યા અને ત્યારબાદ ભગવાન શિવે પાંડવોને સ્વર્ગનો માર્ગ બતાવ્યો અને પછી અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારબાદ પાંડવોએ એ શિવલિંગની પૂજા અર્ચના કરી અને આજે એ જ શિવલિંગ કેદારનાથ ધામના નામથી ઓળખવામાં આવે છે.
અહીં પાંડવોને સ્વર્ગ જવાનો રસ્તો ખુદ શિવજીએ બતાવ્યો હતો. તેથી હિન્દુ ધર્મમાં કેદાર સ્થળને મુક્તિ સ્થળ માનવામાં આવે છે અને એવી માન્યતા છે કે જો કોઈ કેદાર દર્શનનો સંકલ્પ લઈને નીકળે અને તેનું મૃત્યુ થઈ જાય તો જીવને ફરીથી જન્મ લેવો પડતો નથી. તો મિત્રો, આ હતી કેદારનાથ મંદિર પાછળની પૌરાણિક સ્ટોરી. જો આપને અમારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.